નમસ્કાર ગુજરાતવાસીઓ, સ્વાગત છે આપનું ફરી એક વખત આજના એક નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, હાલ ગુજરાત રાજ્યમાં તો અત્યારે હાલ ભર ઉનાળા જેવો માહોલ જામ્યો છે, પરંતુ મિત્રો વાતાવરણીય અસ્થિરતા અત્યારે જોવા મળી રહી છે. ગુજરાતના અમુક એવા પંથકો જોવા મળી રહ્યા છે જ્યાં ફરી એકવાર કમોસમી વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ કરી છે સૌથી મોટી આગાહી. તો મિત્રો હાલ ભર ઉનાળા દરમિયાન જોવા મળશે ભારે ગરમી, ઉકળાટનું ભારે પ્રમાણ. અને મિત્રો હાલ વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે એમને લઈને પણ મિત્રો હવામાન નિષ્ણાત Paresh Goswami એ મિત્રો અત્યારે આગોતરું એધાણ આપી દીધું છે. એટલે કે મિત્રો આગોતરી અત્યારે આગાહી દર્શાવી છે. એટલે કે મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ Paresh Goswami એ મિત્રો મહત્વપૂર્ણ આગાહી દર્શાવી છે. પરંતુ મિત્રો આજે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર ગરમી તમામે તમામ રેકોર્ડ તોડશે. એટલે કે મિત્રો હાલ એકસો પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડતો હોય એને લઈને પણ મિત્રો હવામાન નિષ્ણાત એવા Paresh Goswami એ મિત્રો સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ભારતના જે પર્વતીય વિસ્તાર છે, એટલે કે મિત્રો ઉત્તર ભારતના તમે આ ભાગો જોઈ શકો છો, ત્યાં અત્યારે હાલ ઠંડી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, કાતિલ ઠંડી પડી રહી છે. ઠંડીની સાથે મિત્રો ત્યાં ભેજનું પ્રમાણ વધ્યું છે, પવનો પણ ભારે ફૂંકાઈ રહ્યા છે. બીજી બાજુ મિત્રો તમે જોઈ શકો છો ભારતના જે દક્ષિણી ભારતના ભાગોની સાથે સાથે મિત્રો જે અરબ સાગર, હિન્દ મહાસાગરનો ભાગ છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે જે સિંગાપુર લાગુના વિસ્તાર છે, થાઈલેન્ડ લાગુના વિસ્તાર છે, મિત્રો વિદેશી ધરતી છે, ત્યાં અત્યારે વરસાદી અસ્થિરતા જોવા મળી રહી છે. મિત્રો આ વરસાદી સિસ્ટમ એક સાયક્લોનિક વર્ષ સાયક્લોનિક સિસ્ટમ છે. મિત્રો આગામી દિવસોમાં જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ પણ ખાસ કે મિત્રો વાદળોના ઘેરાવા સાથે ઘેરાતું જોવા મળશે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરી લઈએ તો કઈ રીતનું અત્યારે વાતાવરણ જામ્યું છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરના જે ઊંડાણવાળા ભાગો છે ત્યાં મિત્રો હાલ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. વાદળો છે મિત્રો હાલ અત્યારે ઘેરાઈને અહીંયા આવી રહ્યા છે. પરંતુ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યને લઈને મિત્રો હવામાન વિભાગ તરફથી આગાહી સામે આવી. ગુજરાતમાં મિત્રો કોઈ એવો ભાગ નહીં હોય કે જે આજે કમોસમી વરસાદ પડશે, માવઠાનો માર આજે ગુજરાતમાં જોવા મળશે. પરંતુ મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે હાલ ભારત દેશને લઈને ખાસ મિત્રો નકશા રજૂ કરવામાં આવે છે. નકશા રજૂ કરીને મિત્રો હાલ આગાહી દર્શાવવામાં આવી છે. તેમના વિશે મિત્રો થોડીક વિગતવાર ચર્ચા કરીએ એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભારતના પર્વતીય વિસ્તાર છે, ખાસ કરી મિત્રો ઉત્તર ભારતના ભાગોની અંદર જ્યાં તમે જોઈ શકો છો ત્યાં વાદળોના ઝુંડ ઘેરાશે. તો મિત્રો આગામી દિવસોમાં ફરી એકવાર મિત્રો કહી શકાય કે કમોસમી વરસાદની આગાહી રહેલ છે. પરંતુ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો એવું કહ્યું છે કે મિત્રો હવેથી એટલે કે એકવીસ તારીખ પછીના જે સમયગાળા હશે ત્યારે મિત્રો ગરમીમાંથી થોડીક રાહત મળી શકે છે. એટલે કે મિત્રો ફરી એકવાર ભેજવાળું વાતાવરણ ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતનો દરિયો પણ મિત્રો ગાંડોતુર બનતો હોય જોવા મળશે, કારણ કે મિત્રો અત્યારે અરબ સાગરના જે ઊંડાણવાળા ભાગ છે, આ સાથે મિત્રો ભારતના જે તમે આ ભાગો જોઈ શકો છો જેમાં નાગપુર છે, અલ્હાબાદ છે, ધાણવડ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારની અંદર ત્યાં મિત્રો વાદળોના ઝુંડ છે અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો ભારતના જે આ પર્વતીય વિસ્તારના ભાગો જોઈ શકો છો ત્યાં પણ મિત્રો અત્યારે હિમવર્ષા પડવાને લઈને, કાતિલ ઠંડી પડવાને લઈને મિત્રો ખાસ કરીને સૌથી મોટી આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો હવે આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી જે ભારત દેશને લઈને નકશો રજૂ કરવામાં આવ્યો છે તેમના વિશે મિત્રો થોડીક વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો આજે થઈ છે વીસમી માર્ચ અને મિત્રો આજે વાર થયો છે ગુરુવાર. મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે ભારત દેશને લઈને જુદા જુદા રાજ્યોને લઈને અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશા વિશે મિત્રો થોડીક વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો હાલ તમે જોઈ શકો છો આજે ગુજરાત રાજ્યમાં મિત્રો કોઈ પણ વરસાદ પડવાને લઈને, કોઈ પણ ભારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને કોઈ પણ પ્રકારની આગાહી દર્શાવવામાં નથી આવી રહેલી. પરંતુ મિત્રો ભારતના જે તમે આ ભાગોની અંદર જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો ભારતનો આ ભાગ છે ત્યાં મિત્રો હાલ ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ છે, થાણવડ લાગુના વિસ્તાર છે, ત્યાં તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વરસાદ પડવાને લઈને બે પ્રકારના અત્યારે એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે. એટલે કે મિત્રો બે પ્રકારની અત્યારે વોર્નિંગ એટલે કે મિત્રો આગાહીને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો પહેલું છે યલો એલર્ટને લઈને મિત્રો સૌથી મોટી આગાહી સામે આવી છે. બીજું છે મિત્રો ઓરેન્જ એલર્ટ. તો મિત્રો હાલ કમોસમી વરસાદ પડવાને લઈને ખેડૂતો માટે માઠા સમાચાર સાબિત થવા જઈ રહ્યું છે આ વાતાવરણ. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. એટલે કે મિત્રો તમે જોઈ શકો છો એકવીસ માર્ચના રોજ ફરી એકવાર મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં કોઈ પણ વરસાદ કે માવઠું પડે એવી કોઈ આગાહી નથી. પરંતુ જે કચ્છ લાગુના વિસ્તારની સાઈડના મિત્રો આ ભાગ તમે જોઈ શકો છો, રાજસ્થાન લાગુનો ભાગ છે, મુંબઈ મહારાષ્ટ્ર લાગુનો ભાગ છે, ત્યાં મિત્રો ફરી એકવાર મિત્રો વાદળછાયા વાતાવરણ ઘેરાતા જોવા મળવાના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો ખાસ કરીને થાણવડ છે, ભુવનેશ્વર છે, અલ્હાબાદ છે, આ તમામ તમામ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટને લઈને પણ સૌથી મોટી આગાહી સામે આવી ગઈ છે. આ સાથે મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે એ પણ પોતાની આકારની બદલાતી જોવા મળશે. એટલે કે મિત્રો બાવીસ અને ત્રેવીસ તારીખના રોજ એકદમ મિત્રો નકશો છે એ ચેન્જ થઈ જશે. જે રીતે મિત્રો બાવીસ તારીખના રોજ જે રીતે આ ઘેરાવો જોવા મળી રહ્યો છે ઓરેન્જ એલર્ટને લઈને, વરસાદ પડવાને લઈને એ તમામે તમામ અપડેટો છે મિત્રો આપતી હોય છે. ખાસ મિત્રો હવામાન વિભાગ તરફથી જે ઓફિશિયલી માહિતી આવી રહી છે એ અનુસાર મિત્રો તમે જોઈ શકો છો કે હાલ ત્રેવીસ માર્ચના રોજ પણ ગુજરાત રાજ્યમાં કોઈ પણ વરસાદી સિસ્ટમની આગાહી નથી. પરંતુ મિત્રો ગુજરાતના જે દક્ષિણી ગુજરાતનો ભાગ છે, આ સાથે મિત્રો સરહદી જે ભાગ છે ગુજરાતનો, જે મુંબઈ લાગુના વિસ્તારની અંદર ખાસ મિત્રો ત્યાં પણ હવે ટેમ્પરેચરમાં હવે દિવસે ને દિવસે વધારો થશે એ રીતની વોર્નિંગ દર્શાવવામાં આવી રહી છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો ભારતના જે દક્ષિણી ભારતના જે ભાગો છે, ઉત્તર ભારતના ભાગોની અંદર સાથે મિત્રો પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને મિત્રો વાદળોના ઝુંડ છે એ જોવા મળશે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અલગ જ નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે ખાસ કરીને હવામાન નિષ્ણાંત Paresh Goswami અને અંબાલાલ પટેલ તરફથી શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, ગુજરાતમાં મિત્રો આગામી દિવસોની અંદર તાપમાન કેવું રહેશે તેમના વિશે મિત્રો થોડીક વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્યને લઈને કોઈ પણ હવામાન વિભાગ તરફથી કોઈ પણ પ્રકારની આગાહી છે તે દર્શાવવામાં નથી આવી રહેલી. આ સાથે મિત્રો તમને જણાવી દઈએ કે હાલ ખાસ કરીને તમે જોઈ શકો છો મિત્રો આજે ગુજરાતમાં ગુજરાતની ધરતી છે એ તપતી જોવા મળશે. પરંતુ મિત્રો જે રીતે થોડા દિવસો પહેલાં જે રીતનો તડકો પડ્યો હતો, ઉકળાટનું પ્રમાણ હતું એ પ્રમાણ છે મિત્રો ઘટી ગયું છે. આ સાથે મિત્રો ખાવડ લાગુના વિસ્તારની અંદર તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. લખપતની અંદર પણ મિત્રો ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો ખાસ કરીને વાત રહી તો મિત્રો હાલ તમે જોઈ શકો છો તમારા મોબાઈલ કેમેરાની અંદર તો મિત્રો ખાસ કરીને સૌથી મોટી આગાહી સામે આવી છે. ભુજ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો હાલ તાપમાન છે એમનો વધારો થયો છે. આ સાથે મિત્રો જૂનાગઢ લાગુનો વિસ્તાર છે, આ સાથે ગાંધીધામ લાગુના વિસ્તાર છે. હવે મિત્રો આપણે જાણીશું ખાસ કરીને ગુજરાતના જે સરહદી વિસ્તાર હોય, દરિયાઈ કાંઠાનો જે ભાગ છે ત્યાં મિત્રો શું નવી અત્યારે હાલ આ હવામાનને લઈને અપડેટો સામે આવી રહી છે તેમના વિશે મિત્રો ખાસ કરીને થોડાક પરિચય લઈએ તો મિત્રો હાલ ગુજરાતના વાતાવરણમાં તો અત્યારે હાલ ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને Paresh Goswami તરફથી મિત્રો જુદી જુદી આગાહી સામે આવી છે. અને મિત્રો અત્યારે આગાહીને જોતા એવું કહી શકીએ કે ગુજરાતમાં જે ગુજરાતનો દરિયો એટલે કે મિત્રો જે અરબ સાગરનો જે દરિયો છે એ પણ મિત્રો અત્યારે અસ્તિત્વ અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો આ વાદળોના ઝુંડ છે એ પણ મિત્રો વરસાદના ઘેરાતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ભારતના જે આ દક્ષિણી ભારતનો ભાગ છે, આ દક્ષિણી દક્ષિણી ભારતનો ભાગની અંદર મિત્રો હાલ ખાસ કરીને એવી આગાહી સામે આવી છે. એ પ્રમાણે મિત્રો આપને જણાવી દઈએ તો શ્રીલંકા લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે.
પરંતુ મિત્રો હવે આગામી દિવસોમાં હવે જોવાનું એ છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પછી ખાસ મિત્રો હવામાન નિષ્ણાત Paresh Goswami તરફથી શું નવી આગાહી કરવામાં આવે, કારણ કે મિત્રો વર્ષ બે હજાર પચીસને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અથવા માફ કરજો અંબાલાલ હવામાન નિષ્ણાત એવા Paresh Goswami આગાહી કરી છે કે મિત્રો વર્ષ બે હજાર પચીસનું ચોમાસું એ છે એ પણ વર્ષ બે હજાર ચોવીસની સરખામણી એક સરખું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જે રીતે ખાસ કરીને વાત રહી કે જે મિત્રો આ ભાગો છે ત્યાં અત્યારે હાલ હિમવર્ષા પડવાને લઈને કાતિલ ઠંડી પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો ગુજરાત રાજ્યમાં પણ મિત્રો વાતાવરણીય છે એ અસ્તિત્વ જળવાતું જળવાતું રહે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે કઈ રીતનું અત્યારે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, કંઈક વધારો થઈ રહ્યો છે કે પછી નહીં. તો મિત્રો હાલ ખાસ કરીને સૌથી પહેલાં આપને જણાવી દઈએ કે મિત્રો ખાસ કરી જેમ અમદાવાદ લાગુના વિસ્તાર છે ત્યાં પણ મિત્રો હાલ ત્રીસ બારના મિત્રો સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ દિવસો પસાર થતા જાય એમ એમ મિત્રો ખાસ કરીને વ્હાઇટનરમાં પણ ખાસ કરીને ફોલ્ટ આવી શકે છે. આ સાથે મિત્રો તમને જણાવી દઈએ કે જે રીતે મિત્રો અત્યારે આગાહીને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે કે આગામી દિવસોની અંદર પણ ફરી એકવાર મિત્રો કમોસમી વરસાદને લઈને પણ સૌથી મોટું ખાસ કરીને મિત્રો કહી શકાય કે એવી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે કે હવામાન નિષ્ણાતો દ્વારા પણ મિત્રો જુદી જુદી આગાહીઓ છે એ અત્યારે સાબિત થતી જોવા મળી રહેલી છે.